આજથી ગોંડલ માર્કેટીંગ યાર્ડ બધી રજાઓ બાદ રેગ્યુલર હવે ધમધમતા માંડ્યું છે. સમગ્ર સૌરાષ્ટ્રમાંથી જે રીતે ખેડૂતોનું આમ તો ગોંડલ માર્કેટીંગ યાર્ડ સારા ભાવ મળે છે, એટલે આસ્થાનું કેન્દ્ર છે. અને આ જ અમારા આસ્થાના કેન્દ્રમાં અમારા ભગવાન એટલે ખેડૂતો ફૂલ ફેઝમાં આજથી આવવા માંડ્યા છે. આજે માલની પણ ફૂલ ફેઝમાં આવક થઈ છે. ડુંગળીની 22,000 કટ્ટાની આવક હતી. ડુંગળી 200થી 750 રૂપિયાનો ભાવ હતો, જ્યારે ધાણા 4000 ગુણીની આજે આવક હતી. લસણ 8000 કટ્ટાની આવક હતી. લસણના ભાવ પણ આજે 2500થી 4500 રૂપિયા સુધી બોલાણા. મગફળીની પણ 4000 બોરી જેવી નવી આવક થઈ હતી. આવી રીતે આજે ગોંડલ માર્કેટીંગ યાર્ડ ખેડૂત વેપારીથી પાછું ધમધમવા માંડ્યું છે અને આજથી ફૂલ ફેઝમાં હવે ધીમે ધીમે બધી સિઝનોની શરૂઆત થાય છે. અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં હું સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને અપીલ પણ કરું છું કે તમારે મહા મહેનતથી પકવાયેલો જો તમારો પાક છે એનો સારો ભાવ જોતો હોય તો અહીંયા આખા એ દેશમાંથી વેપારીઓ આવે છે, તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં પધારો. ગોંડલ માર્કેટિંગ યાર્ડ એ ખેડૂતનું છે, તમારું છે. અહીંયા અમે તમને બધી સગવડતા આપશું. તમારા ભાવનો સારો ભાવ મળે એ જ અમારી આશા અને અપેક્ષા હોય છે. તો આવો, પધારો અને આજથી માર્કેટિંગ યાર્ડ રેગ્યુલર ચાલુ થઈ ગયું છે.